અને ગાઈસ, તમે કોક બતાવો, આ છે ને હું પિંકી સાયકલ ચલાવતા શીખવાડવાનો હું. ગાઈસ, હું તો હંતી ગયો, આ બધા મને હોગવા આવે. આપણે જવાનું છે ખેતરમાં. બધી ક્લિપો ડિલીટ થઈ ગઈ. હા, ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. તો ગાઈસ, આજે ને હું પાણી ભરાવા જતા ને સીધો બહુ બધા ગુલાબ લઈને આવ્યો છું. દેખો છે, મસ્ત દેખાય. ઘરમાં જઈને બધાને મલાઈએ. શું કરે હતા? આટલા ચા બનવાનું ચાલુ છે, આટલા આરતીની તૈયારી ચાલુ છે. તો જય દશામાં. લો, ફૂલ લાવ્યો છો, મેલું મેલ દેજો. તૈયાર કરી રહ્યા છે તો કેટલો બધો નાસ્તો કરી રહ્યા. કેવું લાગે નાસ્તો કરી? મજા તમને? બોલો.
મસ્ત.
હા, તો ચલો આપણે નાસ્તો કરી લઈએ. જય જોગણીમાં. તો ગાઈઝ, આપણે આવ્યા છીએ તાર શ્રીફળ વધેરવા જોગણીમાં એ. જય જોગણીમાં. તો ચલો આપણે પહેલાં શ્રીફળ વધારી દઈએ. માતાજીને શ્રીફળ વધી નાખ્યું છે ગાઈઝ. તો હવે આપણે ઘરે જઈએ. ઘરે આવતા રહીએ છીએ ટોપરું વધારે. હવે અંદર જઈએ, હવે ખાવા બનાવશે. અરે, આમાં ભૂંજો ચો ઊંઘી રહ્યો? એની જગ્યા જ આ રહી હન. એ ભૂંજા. અને ગાઈસ, તમે કોક બતાવો, આ છે ને હું પિંકી સાયકલ ચલાવતા શીખવાડવાનો હું. તો દેખ, આ પિંકી રહી અને મારા ભાભી બે બે સાયકલ ચલાવવાના આજે.
મન તો આવડો.
પહેલાં ચલાવતો હું જોઉં. પરે પરે મજા આવી જઈ. અમે રિક્ષા ચલાવી, સાયકલ આવે ને એટલે સાયકલ ચલાવવાની અમારે. અમરુખના સફરજન ખાવા બેસી ગયા છીએ અમે અત્યારે. મન માપવા બે જતા બપોરથી છે અને હવે આપણે જવાનું છે ખેતરમાં. તો હું મારી નેની સાયકલ લઈને જઉં. તો હવે આવી ગયા છીએ અને આર્યો આ લોબુ ખેતર હે ને, એમાં ઝીંડા ચોપવાના છે. ખેતરમાં આપણે આવતા રહીએ છીએ. જોયું કે મારે ને અડધી ક્લિપો ડિલીટ થઈ ગઈ હે, પણ હવે ચાર્જિંગમાં મિલીને હવે થોડીક વાર રહીને હોજ પડે એટલે આપણે ને બહાર જઈને પછી તમને મળીએ. હવે ક્લિપો નથી ને એટલે તમને કીધું, પણ ખબર નહીં છે ડિલીટ થઈ ગઈ. ચાર્જિંગનો નથી એ તો મને ખબર જ હતી ચારની. હવે ડિલીટ થઈ ગઈ ને હવે ભૂખ લાગી છે, તો ચા તો આપણે પીતા નહીં, તો જોઈએ કોઈક બનાવેલું હોય તો ખાઈએ. પિંકી કે શાંતિ બેઠા બેઠા ખો ને આપણે જાડા છો કે આપણે શું કરવું? નંબર મેગી બનાવી, જબ્બર બનાવી પિંકી હો. કોણ પિંકી જઈએ છીએ હવે ગામમાં દૂધ લેવા માટે. અરે છીએ, સામાન લઈ લીધું છે, એક્ટિવા મેલી લીધી.
હેલો ગાઈસ, કાકા આવી ગયા આજે.
આ કાકા તો આવવાના જ હતા ને. ગાઈસ, કીકો આવી જઈ છે આરતી કરવા માટે.
હેલો ગાઈસ, આ ચીકુ બહુ જાડી છે.
અલે ઓલ્યા. ગાઈસ, હું તો હંતી ગયો. આ બધા મને હોગવા આવે ત્યાં એટલે હું બહેન બાલ્કનીમાં હંતી ગયો અને આજુ મને હોગવા એમ રૂમાલ લઈને.
મળી તમે હંતી ગયો. આવો. એ તો નહીં. કીકુને ચો જ્યાં એટલે સીડીઓ પહાડ જતા રહે, હંતી ગયા. આટલે નહીં. બોલો, ચો કીકુને જોઈએ, બતાવજો મને. એ અરે, જલ્દી જલ્દી થપ્પો કરી આવો. ભાગે ને ધીમે ધીમે. થપ્પો થઈ ગયો. ભોલાંગીમાં આવવાની. એ જલ્દી માં ગીમ બચાવજો ગુડી, જલ્દી જલ્દી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
જો ગાઈસ, હું જેવી જગ્યાએ હતો એ એકદમ હેલ્ધી જગ્યાએ હતો, પણ રૂમમાં અંધારું એટલે એ આવતા નહીં ચાંદના. લાઈટ કેમેરો બંધ કરી દે હવે. હવે એક જ ઓપ્શન, હા, થપ્પો કરીને ગેમ પતાવી પડશે, પણ ધીમે ધીમે જવું પડશે. તાપ તાપ થઈ ગયો હું તો. આવી ગયો બે, પંખો ચાલતો નહીં.
ફરવા જતા રહી છે, નહીં આવતા નહીં.
જલ્દી જતું રહ્યા દે. થપ્પો કર દો. આવું થપ્પો. હા.
પેલા આરતી કરી લો, પછી છોકરાને ફરવું એક ફરી ગયો, પણ તમારા ચપ્પલ તો મુંબઈ ફરવા જતો રહ્યો.
હા, તો પણ તમે આવડશે ને, હું ચાંદનો હંતી રહેતો. તો ગાઈસ, હમણાં હંગાત રમીને તો મજા આવી ગઈ. અને ગાઈસ, હવે આરતી કરી લઈએ આપણે. મને હોગે કે નહીં? હા.
ના, તો હું તમે મળે નહીં.
ના જ મને હોગવા પડે, તમે હોગે જ નહીં મને. હા.
ફરવા જતા.
હા, ચાય નહીં ફરવા જેવું. કરવાનું ચાલુ થઈ ગયું છે ગાઈસ, અને આ લોકો તાલીઓ મારે છે. મામા વઘારેલી ખીચડી છે અને દૂધ અને મરચાં છે. મેં તો હમણાં જ ખાધું એટલે હું નહીં ખાઉં વધારે. રાત પડી ગઈ છે અને હવે અમે જઈએ છીએ અમારા મામાના ઘરે. ખાલી ચમ કે સવારે ટાઈમ એટલો મળતો નહીં, એ માટે અત્યારે અમે હેડીએ. નહીં માં ચપ્પલ પેલા ક્યુકી મને ચોક ભૂલ્યા ખોઈ નાખ્યા.
તો ગાઈઝ, આપણે જઈએ છીએ હવે મમા ઘરે. તો ચલો, ગાડીમાં બેસી જઈએ. અમે પેટ્રોલ પંપે આવીએ, પેટ્રોલ નખાઈએ છીએ અને આ પિંકીન મારા ભાભીને આટલા છે. ગાઈઝ, આપણે મમ્મા ઘરે આવતા રહીએ છીએ, પપ્પાને બધાએ. તો બોલો, આ ગડું અને નિધિ. ચો હસો, બોલો.
ગળો હું વસવાઈ ગયા ગડો.
હવે ગડુભાઈ, ગડુભાઈ ઊંઘમાં ઉઠીને આવી ગયા. હા, આ બોલો ના નિધિ મમ ખાયા.
લચ્છી મળ્યું.
અમે જઈએ છીએ. નિધિ, ટાટા. હવે આપણે જઈએ છીએ ઘરે. કિશનભાઈ આ રહ્યા તો ઠેંગો બતાવી રહ્યા મને. ચડોમાં ગાડીમાં આવતા નહીં. ઘરના લોકો તો હવે ઘરમાં જતા રહે છીએ અને આપણે હવે ગાડીની અંદર બેહ્યા છીએ, જેમ કે અમારે એડિટિંગ કરવાની છે. એડિટિંગ કરીને પછી આપણે ઘરમાં જઈને ઊંઘી જઈશું. તો ગાઈઝ, તમને અમારો બ્લોગ ગમે તો ગાઈઝ, બ્લોગને લાઈક કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.